હવે ધોરણ નવ, બરાબર, વિજ્ઞાનનો વિડીયો અપલોડ કરી દીધો છે. મેં વિજ્ઞાન વિડીયોમાં થોડી આડસ કરી હતી, ખાલી પ્રશ્નો બોલી ગયો છું, એટલે મહેરબાની કરીને એ વિડીયો એડજસ્ટ કરી લેજો. હું પ્રશ્ન બોલું છું, તમારે શોધી શોધી લખવા પડશે. બરાબર, વિડીયો નાનો છે, દસ બાર મિનિટનો છે, એટલે મને એવું લાગ્યું કે બાળકોને તકલીફ પડી શકે, એટલે આ વિડીયો હું બોર્ડ ઉપર લખીને ચલાવી રહ્યો છું, જેના કારણે તમે લોકો વ્યવસ્થિત રીતના એ તૈયાર કરી શકો. ચોપડીમાંથી સવાલો કહું છું એટલા તમારે તૈયાર કરવાના છે. લગભગ એંસી ટકા સિત્તેર ટકા પેપર એમાંથી હશે, બરાબર? એવું એવું હશે એવું નથી કહેતો, એના જેવું હશે, બરાબર? તો પ્રકરણ નંબર એક, ચેપ્ટર વન માં ઉદાહરણ એક તૈયાર કરવાનું, બરાબર? પછી સ્વાધ્યાય એક પોઈન્ટ એક માં પહેલો પ્રશ્ન, બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન તૈયાર કરવાનો. સ્વાધ્યાય એક પોઈન્ટ બે માં ચાલુ છે ને, બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન તૈયાર કરવાનો. એના પછી ઉદાહરણ ચાલુ થાય, એમાં સાત નંબર, આઠ નંબર અને નવ નંબર ઉદાહરણ તૈયાર કરવાનું, બરાબર? પછી સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ ચાલુ થાય. સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ માં એક પોઈન્ટ ત્રણ માં ત્રીજો પ્રશ્ન, આઠમો પ્રશ્ન, નવમો પ્રશ્ન તૈયાર કરવાનો. પછી ઉદાહરણ એના પછી આવશે બાર નંબર, પછી ચૌદ નંબર અને પંદર નંબરનું ઉદાહરણ જોઈ લેવાનું. સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર માં ચાર નંબર અને પાંચ નંબરનો પ્રશ્ન જોઈ લેવાનો અને ઉદાહરણ વીસ જોઈ લેવાનું, બરાબર? પછી સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ માં બીજો અને ત્રીજો પ્રશ્ન જોઈ લેવાનો, બરાબર? પછી ચેપ્ટર નંબર બે બહુપદી આવે છે. ચેપ્ટર નંબર બે બહુપદીમાં સ્વાધ્યાય બે પોઈન્ટ એક એનો પ્રશ્ન નંબર ત્રણ અને પાંચ જોઈ લેવાનો. સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર ત્રણ ની અંદર પ્રશ્ન નંબર ત્રણ ની અંદર જો ને ત્રીજો, ચોથો અને સાતમો સવાલ તૈયાર કરવાનો, બરાબર? પછી પ્રશ્ન નંબર ચાર ની અંદર ત્રીજો, ચોથો અને સાતમો સવાલ તૈયાર કરવાનો. પછી ઉદાહરણ છ, સાત અને દસ તૈયાર કરવાના.
પછી સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ માં પ્રશ્ન નંબર ત્રણ તૈયાર કરવાનો. પ્રશ્ન નંબર ચાર ની અંદર બીજો અને ત્રીજો તૈયાર કરવાનો. પ્રશ્ન નંબર પાંચ ની અંદર પહેલો, ત્રીજો અને ચોથો તૈયાર કરવાનો. પછી ઉદાહરણ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર તૈયાર કરવાના. ઉદાહરણ અઢાર, ઓગણીસ ને વીસ તૈયાર કરવાના. અઢાર, ઓગણીસ અને વીસ તૈયાર કરવાનો. સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર માં પ્રશ્ન નંબર એક માં એનો ચાર નંબરનો સવાલ તૈયાર કરવાનો. પછી પ્રશ્ન નંબર ચાર માં ત્રીજો અને છઠ્ઠો સવાલ તૈયાર કરવાનો. પ્રશ્ન નંબર પાંચ માં બીજો સવાલ તૈયાર કરવાનો. પ્રશ્ન નંબર છ માં ત્રીજો અને ચોથો તૈયાર કરવાનો. પ્રશ્ન નંબર આઠ માં પાંચ નંબરનો સવાલ તૈયાર કરવાનો. પ્રશ્ન નંબર નવ, દસ, બાર, તેર, ચૌદ અને સોળ તૈયાર કરવાના. પછી ચેપ્ટર નંબર ત્રણ યામ ભૂમિતિ યા. પછી ચેપ્ટર નંબર ત્રણ, ચેપ્ટર નંબર ત્રણ માં ઉદાહરણ એક, આમાં તો બે જ દાખલા છે, ઉદાહરણ એક. પછી સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે માં પ્રશ્ન નંબર એક તૈયાર કરવાનો, બરાબર. પછી ચેપ્ટર નંબર ચાર આવશે. ચેપ્ટર નંબર ચાર માં સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક માં ક્વેશ્ચન એક, ક્વેશ્ચન બે ની અંદર પહેલો, બીજો, ત્રીજો, પાંચમો અને આઠમો તૈયાર કરવાનો. ઉદાહરણ ત્રણ તૈયાર કરવાનું. સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે માં ક્વેશ્ચન એક તૈયાર કરવાનો, ક્વેશ્ચન બે નો બીજો તૈયાર કરવાનો, ક્વેશ્ચન ત્રણ અને ક્વેશ્ચન ચાર તૈયાર કરવાનો. આગળ ચેપ્ટર નંબર પાંચ, યુક્લિડની ભૂમિતિનો પરિચય, બરાબર. એમાં ત્રણ સવાલ તૈયાર કરવાના છે.
ચેપ્ટર નંબર પાંચ, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક નો પહેલો, બીજો, ચોથો, છઠ્ઠો. પાંચ પોઈન્ટ એક નો પહેલો, બીજો, ચોથો અને છ નંબર, આટલું તૈયાર કરવાનું છે એમાં. અને છેલ્લું ચેપ્ટર પ્રકરણ છ. પ્રકરણ છ કયું છે?
Five.
Chapter છ, રેખાઓ અને ખૂણાઓ. ખાસ પ્રમેય છ પોઈન્ટ એક તૈયાર કરવાનો. સ્વાધ્યાય છ પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર એક, બે, ત્રણ, ચાર અને છ તૈયાર કરવાનો. ઉદાહરણ ચાર અને છ તૈયાર કરવાનું. સ્વાધ્યાય છ પોઈન્ટ બે માં પહેલો પ્રશ્ન, બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન અને ચોથો પ્રશ્ન તૈયાર કરવાનો. બરાબર? આટલું પ્રિપેર કરશો, ફોટો પાડે ને પેલા, આટલું પ્રિપેર કરશો, આટલું તૈયાર કરશો એટલે લગભગ બધા દાખલા તમારા કવર થઈ જશે. જોઈ લો, આટલું જ તૈયાર કરવાનું છે. પ્રથમ પરીક્ષામાં આની અંદરથી પેપર આવશે. એના સિવાય એમસીક્યુ જે કરવાનું છે એ આપણે આપજે એ આપણા એસાઇનમેન્ટમાંથી તૈયાર કરીશું. બરાબર? આટલા દાખલા તમે તૈયાર કરી નાખો એટલે બહુ થઈ ગયું. બરાબર? આટલી જ પ્રિપેરેશન કરવાની છે. વિજ્ઞાનનો વિડીયો મૂકી દીધો છે, આ મેથ્સનો વિડીયો મૂકી દીધો છે, કાલે સમાજનો વિડીયો મૂકી દઈશું અને ગુજરાતીનો વિડીયો મૂકી દઈશું, પછી ઇંગ્લિશનો હિન્દીનો વિડીયો રહેશે. બરાબર? તમારે આટલી પ્રિપેરેશન કરવાની છે. બરાબર? જો તમને આ વિડીયો કામમાં લાગતો હોય, તમે એવું વિચારતા હો કે આ ખરેખર કામનો વિડીયો બની રહ્યો છે, તો કશું નથી કરવાનું, તમારે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું છે અને બીજા બાળકો સુધી આ વિડીયો પહોંચાડો તો જેના કારણે એ લોકોને પણ આનો લાભ મળી રહે. આના સિવાય દસમા ધોરણના પણ આપણે વિડીયો મૂકીએ છીએ, આપણે અગિયારમા ધોરણ આર્ટ્સ કોમર્સના બી વિડીયો મૂકીએ છીએ, બારમા ધોરણ આર્ટ્સ કોમર્સના બી વિડીયો મૂકીએ છીએ અને બીબીએ ના પણ વિડીયો મૂકીએ છીએ. આભાર.